હેલો મિત્રો, બધા કેમ છો? મજામાં? આપણું તમારું સ્વાગત છે ALL IN ONE ચેનલમાં. તો આજે આપણે વાત કરીશું શ્યામ ધૂન લાગીના આવતા નવા એપિસોડની, કે નવા એપિસોડમાં આપણને શું જોવા મળશે. તો એમ જોવા મળશે કે ગામના એક માણસની પત્ની જે છે એ બીમાર છે, ખૂબ બીમાર છે ને એને પાણીની સખત જરૂર છે. તો જે માણસ છે એ સાવકાર પાસે જાય છે અને સાવકાર કહે છે કે ચાલ સુલતાન પાસે. તો સુલતાન એમ કહે છે કે મારી એક શરત છે કે તારા બાળકને અહીંયા મૂકવું પડશે, તને પાણીને અનાજ તો મળી જશે, પણ તારા બાળકને અહીંયા મૂકવું પડશે, નહીં તો નરસિંહને જઈને કહે કે મારો ધર્મ અપનાવી દે. તો એ જે માણસ છે નરસિંહ પાસે જાય છે ને નરસિંહને વિનંતી કરે છે કે નરસિંહ, આ સુલતાનની તું શરત માની લે અને સુલતાનનો ધર્મ અપનાવી દે. હવે નરસિંહ ધર્મ સંકટમાં મુકાયા છે ને હવે શું કરશે? સુલતાનનો ધર્મ અપનાવશે કે પછી શ્યામજી પર ભરોસો રાખશે? આપણે જોશું આવતા એપિસોડમાં, અને આવતા એપિસોડમાં આપણને આ બધી વિગતો જોવા મળશે. તો તમને આ બધો મારો વીડિયો કેવો લાગ્યો જરૂર મને કહેજો અને મારી સાથે બની રહેજો આવા જ અનોખા અને નવા વીડિયો માટે. ને ગુજરાતી વીડિયો માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને ને બેલ નોટિફિકેશન પ્રેસ કરો ને જોતા રહો શ્યામધૂન લાગી રે. નવા એપિસોડ માટે અમારી સાથે બની રહો અને અમારા વીડિયો જોતા રહો. ચાલો તો મળીએ મિત્રો આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ખ્યાલ રાખજો. જય શ્રી કૃષ્ણ.